કોઈ આવતું નહીં ને? નહીં આવતું. ખરેખર મારી હારે હે ને બહુ મોટો અન્યાય થયો હે. મારો બાપો મારા મોટા ભાઈને અમીર કરીને જતો રહ્યો ને મને ગરીબ કરીને જતો રહ્યો. આ મને સાબરું રેવા લીધું અને મારા ભાઈને ધાબા વાળું મકાન આલી દીધું. ખરેખર મારા બાપા હે ને ભાગ પાડવાનો બહુ મોટો અન્યાય કર્યો હે. જયારે ઘરેણાનો ભાગ પાડવાનો આવ્યો ને ત્યારે મારા ભાઈને હે ને જે ભારે ભારે ઘરેણા હતા એ આલીને જતા રહ્યા અને મને હાવ ફોરા ફદુકડા જેવા ઘરેણા આલીને જતા રહ્યા. શું કરવાનું હવે? પણ ના, આ ભગવાન હે ને એક વખત ખાલી મારા હમું જોયે ને તો હું અમીર થઈ જઉં. આ નરિયા કાઢીને ધાબા વાળું મકાન ઉભું કરું, નકર આખો દાડો ભગવાન હમું જોઉં હું. ખાલી ભગવાન મારા હમું જોવે ને એટલી વાર હે. આજ ભગવાન ના હમું જોવે તો પછી તો આ પોતળા ગણવાના છે. પણ જો ભગવાન એક વખત ઘરે ભૂલો પડે ને એટલે બાંધીને મારો હરખાઈ નો ભગવાન ને આવવા દો, ખાલી ઘરે આવવા દો.
એટલે હું બખાડો કરે હવાર હવારમાં?
હવાર હવારમાં બખાર શું કરું હું?
હા,
કશું નહીં, એ તો અમારી હારે અન્યાય થયું એમને જ ખબર છે.
એટલે અહીંયા થયો કે ના થયો હોય, તું મારા હે ને પૈસા લડ મને હોય.
પૈસા પૈસા ક્યાંથી લાવો? પૈસા નહીં મારી પાસે ભાઈ હાલ.
એટલે ભૂરા તારે હે ને જયારે કામ પડ્યું તારે મેં તને પૈસા આપ્યા, ખબર છે?
હોય હા
હાલે તને તો અટાણે મારા ગાડીનો હપ્તો આવીને પડ્યો હે. હું હાલ તું મને પૈસા પચાસ હજાર રૂપિયા જોવે મારે.
પચાસ હજાર હવે આજના ચોથી આલું હવાર હવારમાં
એટલે તારી પાસે નથી?
નહીં.
એટલે નથી હે?
ના
અરે આ ગાડીનો હપ્તો આવીને પડ્યો મારે, એટલે આ ગાડી ખેંચી જાય મારા.
અલ્યા એ ગફુરભાઈ, ઓલી બાછી ગગો આવે રો, મને સંતાઈ જવા દો.
હા હા
એ આયકણ આવે ને તો એમ કેજો ભૂરો ઘરે નહીં.
હા, ચમ
એ પછી તમને કહું.
એવું હે?
હું
હું તારી મને હું કહું હવે કર્યો ને
કે તો ઘરમાં હે.
ફસાઈ ગયો.
ક્યાં ગયો પેલો ભૂનિયો? ક્યાં ગયો? ક્યાં હંતાનો માર્યો બેટો?
એટલે એટલે ગગા ભાઈ તમે એટલે એ
હમ એક વાર બારો નીકળે ને કાઢી નાખો.
એટલે મને થયું કે હું
અરે શું થયું ગૌરભાઈ? એમ મારા પચીસ હજાર રૂપિયો લઈ જાય ને હજી મને દીધું નહીં એમ તાને પચીસ હજાર રૂપિયો તાણે મહિના એક એને લબડું તોય મને પૈસા હાલતો નહીં.
હા એવું
ત્યાં જો ખાલી હાથમાં તો તાણી પછી એ ભૂડ્યા બારો ને કાંઈ.
પચીસ હજાર રૂપિયા. એટલે ઈ મને હું કહેતો તો ખબર ઈ કે ઓલો ગગા ભાઈ પૈસા મને આલવાના હે ને, એટલે કે હું હે ને લેવા જઉં. હું ચોક થી પચીસ હજાર રૂપિયા આવે ને તે લેવા જઉં, હું એમ કહેતો મને.
હા, એવું એમ? ના ના, એમ તો ભૂડા ભાઈ પાસે હારા હો, આલી તો દે, આપણે માંગીને એટલે આલી તો દે.
હા હમ એટલે એમને વાર લાગશે.
હું ચમ
ઈ કે મારે વાર લાગશે, મોડું થાય.
તળી એટલે હું કઈ ખાઈ પીને આવે ના
ઈ કઈ નક્કી ના કેવાય.
તળી
અહીં અમારે ખાતા વગર ગયા.
એટલે ઈ આવે ને એટલે એમ કહેજો કે હે ને ગગો ભાઈ આયા હતા.
હા, હું ચમ આયા ત્યાં?
તાળી પૈસા લેવા, બીજું તો શું કરવા તાણે હું એ કઈના હવે આમ છા પીવા જોડે આવતા હોય અમે.
હું પૈસા લેવા એમને પચીસ હજાર દેવાના હે ને, પીવું હોય પીવું હોય તો ખાંડ નહીં.
ના ના, તો ખોટ વગર તો શું છે મને કો મને.
હા, એ તો સા વગર બની બધી.
આઈ ગયા વળી. એ આવે એટલે માને કેજો.
એટલે હું એ થોડું ભૂલક નું હું હા ભૂલી ગયો તો વાત થઈ.
ફોન કરજો મને.
ફોન નથી નહીં, શું કરવું કોણ મને?
એટલે અંદાજો ચલો એક બે વાગે આવી જાય ને.
એ તો મને શું ખબર હવે, જ્યાં હિચા કરી લેવા જ્યાં મને કઈ ખબર હોય?
આ મારા બેટો ભૂર્યો ઈચ્છા હવાર હવારમાં નાહી ગયો. મારા બેટાનો એક વખત મને ખાલી હાથમાં આવી જાય ને હવે તો ખરેખર બોચી બળી નાખું હોય નહીં તો.
એવું? એટલે ના, એ પૈસા લેવા ગયો તમારા.
તમારો ભાઈ છે ને નેનો, હાવ બડ બુદ્ધિ હો પણ.
હા, એ તો મને ખબર ભાઈ.
તાણે હું કરવી શું મારે હવાર હવારમાં કોમે હે.
હમ એટલે કરાય બનાય કઈ નહીં, એ પૈસા લેવા ગયો હોય ને તો પૈસા લઈને આવે એટલે આલી જાય તમારા, બરાબર?
ના ના, હાચું હાચું. હાલો હું હવે ને બપોર પછી જાઉં
એટલે તમે ટેન્શન ના લેતા, તમારા પૈસાનું ટેન્શન ના લેતા તમે.
તો. હે ટેન્શન એટલે શું વાત કરો તમે ટેન્શન?
હા હા, એટલે પૈસા લેવા ગયો હોય તો પણ ને એક તો ભોજ્યો હું હલા કરી ગયો હોય બધે.
હા રડો, હું જાઉં હું હવે.
ચાઈ જોઈ પાણી ને ના આ હંતી જોઈ.
જતો રહ્યો જતો રહ્યો
અલ્યા નથી હંતો ને બે ને સાણો માનો.
જતો રહ્યો ને.
એટલે કણી કણી પૈસા પૈસા લેવાના તાર
એટલે લેવાના નથી, હાલવાના છે.
અહીંયા ઓહો હાલવાના. એટલે તે તેની પાસે પૈસા એટલા લીધા તા હે?
હું
કોણ કોણ એવા ગામમાં ભર્યા તારે?
અરે ગામમાં તો ઘણા ભર્યા હે,
એટલે તે આખી જિંદગી બૂચ જ માર્યું એમને. હવે તો
બુજ નહીં માર્યો પણ હું હે ને ખેતરમાં કામ કરવા લઉં પૈસા, પણ ખેતરમાં કોઈ વળતું નહીં, ભાગ્યું રાખું એમાં
તો ના લે તો તો
તો ખાવું શું?
ભીખ માગી લેવાય.
કશું વાંધો નહીં. એટલે તમારે શું ગાડી હપ્તો આવે છે ને?
ના ના, હપ્તો નહીં આવતો, મેં તેમને કીધું.
એવું
અલ્યા હપ્તો આવે, હપ્તો ગાડીનો.
એવું છે એમ ને?
તો
ના ના, તમારા પૈસાનું કામ તો કરવું જોઈએ ને. હવે
એટલે પૈસા જઈને ભાઈ લેવાના કે હાલવાના હે?
હાલવાના હે.
કોઈ ભાઈ લેવાના નથી?
ના પણ પાંચ તો
તો ગમે તે કર, મારે પૈસા જોવે એટલે જોવે. હા,
આઈ ગયા
શું આઈડિયા?
તમારા પૈસા આઈ જાય એટલે બસ.
હા હા, એટલે આ નાટક કરવું એમ ને?
જો મારી વાત સાંભળો, ઓહ એટલે તમારા પૈસા આવી જાય એટલે બસ.
હું તો હા બરાબર. હા હા, તો શું કરવું હવે?
આઈ જાય આઈ જાય, ચિંતા ના કરશો. કશું નહીં, હવે આ બાજુ એક આશા ને બે ખાવા.
હમ. મારા બેટાના મારાના ફદિયા હાવ થઈ રહ્યા ફદિયા. એક આમ બીડી લેવાના થઈ રહ્યા, બીડી ના ઢટડી તૂટી ગઈ ઢટડી. આજ આલુ કાલ આલુ, મારા બેટાના આલવા મેં સમજે જ નહીં. હવે આ માણસને પૈસા આલીને મારે કરવાનો શું? હવે આ મારા બેટાના આમ એમ નથી કહેતા ખાવું તો ઓલા હેણું ખાવું પણ મેણું ખાવું ને, પણ આ એને ઘટાડા જેવાના ગમે એટલું કહો તો એ સમજણ જ ના પડી. હવે મારે કરવું તો કરવું શું? આ આ કથાડા જેવી જિંદગી શું કરવા જીવતા છે કે આજ આલું કાલ આલો અને પૈસા હાલવા આવતા નથી. પણ આ ભાઈડો હવે જાય છે અને નથી કહેવાનું કે ખાવો તો ઘઉંનો ખાવો, ભલે એમે ઝેર હોય, અને જવું તો મધદરિયે જવું, ભલે મોજાની લેર હોય. અને ભાઈબંધી કરવી ને તો ભાઈડાની કરવી, પણ ભલે આખા ગામનું વેર હોય. અને આજ હું જઉં છું, જો પૈસા ના આલ્યા એટલે ભૂરિયાનો વારો સડી જાય. જવા દે મને તારે.
ભૂરિયા ભૂરિયા, અલા હું કંટાળ્યો કંટાળ્યો હવે બે કલાક ત્યાં બેઠો છું, કોઈ આવ્યું નથી.
શું હે? શાંતિ જાણો, હમણાં કોક ને કોક આવશે, મારા ઉપર વિશ્વાસ રાખો.
એટલે તારી મારે તો મને આટલો પડો નહીં, આટલો. હા એ ડોલું ચ્યું
ના ના, તમે જો ને આખા ગામ પર હમણાં કોક ને કોક આવશે. અલ્યા એ તો મોતી ભાઈ છે, આવે રમો ભાઈ કણ જાવ છે?
મોતી ભાઈ.
ઓ તમે બેસી રહો.
એટલે આને તો હલાડા કર્યા હલાડા કર્યા,
ઓહો, જુઓ ને, પાલતી તો જમી છે બે ભાઈઓની. હે,
એટલે પાર્ટી જામી નથી. તમે હોય કઈ કામે?
પૈસા લેવા આવ્યો હું.
એટલે પૈસા લેવા હે?
હોવે, તમે આમ બે મને લેવા દો.
એટલે એ પૈસા આલશે
હાલે જ ને, ના છે ને હાટો ના લે ભલા મણા. હું વીસ દીના વધારે હાલીને ગયો હું અને મારે આ સંપલ લાવવાને હજી બાકી છે.
એવું? હા તો પૈસા લઈ ગયો ને.
પૈસા પૈસા લઈને મારા એ હસા વગર પૈસા લાય અને બીજી વાત જવા દે. વધારે પણ મને તમે હાલો આવા વ્યવહારના બુઠા ના રહેશો, વાત કરો હોય. મારું હસે જ કરે હે, ઝટકી તો નહીં જોવાનું, એટલે મારે મારવા પડે ને.
હે એ હે ને, ના ના ના, એ ગો પૈસા વધી ગયા.
એટલે મને મારશો એમ?
હા, તો પૈસા તો હાલવા જ પડે ને, વ્યવહારે વાત કરે.
મને મારશો એમ તમે?
અરે તરિયા તૂટી જાય બાપુ અમે તો.
એવું એમ મારા તરે એટલે
હા, આ તો બે બટન ખુલ્યા એટલે વાર્તા થઈ પૂરી, બાકી કોઈ બસાવશે નહીં એ તમને કહી દઉં. હા, પૈસા વ્યવહાર ના આલી દેજો હવે.
કશું વાંધો નહીં, તમે પૈસા લેવા આવ્યા હો ને, ઉભા રહો, હું લઈ આવો, પૈસા લઈ આવો.
હા, લઈ આવી ઉપર.
એટલે આ બાયો ચડાવવાની જરૂર નથી.
એવું?
હું
હા, તો એ તો વારી દઉં, પણ આ તો ધમકી આલવી પડે ને. હે, અરે આલી દે હારા હારા.
એટલે ધમકીમાં પૈસા આલી દે એવું?
જેમ કે મારે હે ને પૈસાનો વ્યવહારનો હું શોખો, બરાબર?
હા એ તો મને દેખાવામાં આવે. હું હા
હા, એટલે પૈસા હે ને હમણાં જોજો કાઢી નાખ્યા વીસ હજાર મારા હાલીને ઉભો રે.
એટલે હું ચેવા જોઉં તમે હાલો.
હા,
અહીંયા લીધા, તે લીધા પૈસા, મને ખબર, લઈ લે લઈ લે તું લઈ લે. એટલે એટલે એ એટલે તમે ઉભા રહો. અલ્યા શું કરો તમે? આ શું કરો?
અરે પૈસા તું આ પૈસા આલો ને બદલે મને.
અલ્યા તકરી હે, ગાંડો થઈ ગયો ગાંડો.
અરે સકરી સને થઈ જાય, હમણાં તો મારા ઘરે લઈને ગયો હા પૈસા વીસ દી પેલા.
અલ્યા આજે જ ગાંડો થઈ ગયો.
જેમ સને ગોંડો થયો હે.
હું એમાં થયું તમને ખબર હે?
હા,
અને આજે ને ઊંધી ઉકલી તું ઊંધી ઊંધું કરવાનું હું એટલે એ શા મેલો ગયો ને તે પાઈમાં જ લઈ અને ફ્રીજમાં શા મેલ્યો તો તાને ફ્રીજમાં મેલ્યો સોટી જોઈએ.
ઊંધી ઉગલી દે એટલે એવું. હા હા, ફિરોજ મેં સામે ઓહો,
સોટી ને એવો હું દોડીને ગયો એને બચાવવા, થી હું સાપ જેવી બંધ કરીને છૂટો પાયો છે મને વાહમ મળે.
હા તો મારો હાથ શું થયું? ઓહો, એટલે આ એને એવું થઈ ગયું એમ ને?
તો તાને એટલે કહું તમે લગતે જાતા નહીં, નકા બે બટન હું બધા બટન ખોલી નાખશી.
ના ના, વાત સાચી. તો તો એ પાછા વાંકી દઉં.
હા
અને હું શું કહું, અને બાપડા ના હોય તો તો દવાખાનાનું કરાવજો.
એટલે હા એટલે પણ તમે આવતા પેલા તરત એની સામે સામે થઈ ગયા તો હું શું કરું?
પણ હું હે ને રેમી હતો, ચમ કે બે ફોન કર્યા ઉપાડ્યા નતા એની, અને મારે ભલા માણસ જરૂર છે ને બહાર જવું એટલે એમ.
એટલે મોતીભાઈ હું કહું તમને ખબર, એટલે તમે ના હોય ને તો વીસ ત્રીસ હજાર રૂપિયા હાલજો ને.
હા, એટલે પાછા હાલી તો દે હે ને
એટલે હાલી દે, જેવો હાજો થાય એવો તમને હાલ દે.
એમ. ના ના, સારું તે તમે તાર લઈ જાઓ.
એટલે હેને એને દવાખાનામાં લઈ જવું.
હો, આ તો મારે શું છે, મારે પૈસા આડાવરા જતા ને એટલે ઉઘરાણી આપ.
એટલે આ દવાખાનામાં તો લાખ રૂપિયા બિલાઈને પડ્યું હશે તો.
ના ના, સારું તમે તાર લઈ જાજો ને, મારે થોડુંક ઉતાવળનું એમ, હું જઉં હો.
હા
એટલે તું જાને, તું મને મારવાની વાત કરતો હતો એ
હા તો એટલે તમે લગ્ન ના પડે ને કાં તો બીજી મારશે હોય
એનું તો હાવ જીવ લાગે.
એટલે તું શું કરે હોટલ ઉભો ઉભો ચાંદનો
વળી મારા બેટે
એ મને છોડવું એટલે. હા એટલે તમે હે ને પૈસા અહીંયા ઘરે રાખો, હું આ લેવા આવું હો.
હા હા.
અહીંયા જતા રહ્યા જતા રહ્યા.
જતા
હું કેટલા લીધા તમે હે?
એ મારે ને વીસ હજાર જેવું છે.
એટલે ત્રીસ હજાર તમે માગી ગયા. હું
ના ના, મેળ થઈ જાય ને પૈસા.
મેળ થઈ ગયા પણ ઓલા ગગાભાઈ પાસે તો લેવા પડશે.
ના ના, અહીંયા છે ને લઈ આવશો આપણે.
જેમ કે પૈસા તો મારે પચાસ હજાર રૂપિયા તો જોવે, એટલે વીસ હજાર તો લેવા પડશે.
હોય એટલે અહીંયાથી ત્રીસ હજાર લઈ લે, હું દસ હજાર મારા રહે.
એવું હે? સારું તો હું જાઉં, ઘાટા આવું હોય તો
અહીંયા તો મારી જરૂર નહીં,
એવું તો હું જાતા હું
અહીંયાથી લેતા આવો પછી ગગા પછી જઈએ બીજા.
હું ડાયરેક્ટ ગગા પાસે જઉં.
એવું છે
હોય મોતી પૈસા હું પૈસા ભેગા કરીને રાખે.
તો શું કરશે? હેડો અહીંયા હું આવું, બાકી એમને પૈસા નહીં આવે.
હા તો હેઠ હું એ સૂર્યા હમા નાટક કરીએ. હા ને કાને ખબર પડી જાય ને તો માર તો નોખો.
અરે
અલ્યા હું કરે તો હું કરે?
અલ્યા તારી ચો હે પોણ કો ભટકારે મરી. અલ્યા અલ્યા તારી જિંદગીમાં ધૂળ પડે ધૂળ. આમ છેટું જા. અલ્યા તારી પૈસા દેવા આયા સંપલ લઈને.
ઓય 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 માગો ને.
એટલે ચમ ઓમ કરો, મને હવે ને મારે પચીસ હજાર રૂપિયા દઈ દો એટલે મારે હે ને જે ભરવાના એની હું ભરી નાખું એમ.
પૈસા એમ પૈસા એમ આવે પૈસા એમ
હું એ હું એ તારી કે મારે હું કરે શિખર.
એટલે અલ્યા તું શેડું શેડું અલ્યા
અમારે પૈસા
એટલે પૈસા લે એટલે દાદાગીરી નહીં કરવાની ખોટી. હું એ એટલે બાપરે બા, ઓહો તારી પૈસા લીધા ઉપરથી મારે રહ્યો આડવા જોવો તો તારી ના કે શરમ હે કે નહીં?
અલ્યા દાદાગીરી નહીં કરતો. અલ્યા ભૂલો તું આમ જતો રહે. એટલે તું આમ હોય આમ હોય. અલ્યા એને કાંઈ શરમ નહીં હટાય ને. હું એનું મગજ થઈ ગયું ચકરી, એ ગાંડો થઈ ગયો હું એટલે તું પૈસા નામ લેતા કાકા ભાઈ.
તારી ચકરી થઈ ગયું એમ. અચ્છા એની જિંદગીમાં ધૂળ પડે ધૂળ.
હા,
એટલે તમે પૈસા નામ ન લેતા એને હું એટલે હવે
પૈસા નો એટલે પૈસા નો તમને લે આખા પચીસ હજાર રૂપિયા મેં એને પાસે આલી લો હે.
પચીસ હજાર એટલે તો હું તો હવે પાહા પચીસ હજાર રૂપિયા લેવા આવ્યો
ઉવે તાણે પહા પચીસ હજાર રૂપિયા ચમ?
હું એટલે એને દવાખાને લઈ જાઉં મારે.
એટલે ઈ વાત તો જઈ પછી રાખો, સાઈડમાં રાખો. પેલા તમે ઈ કો ક્યારે ચકરી કેમ થયો?
ચકરી એટલે ચકરી ચમ થયો તમને ખબર છે?
હા હા,
અહીંયા અહીં ગયો તો સામેલ
તારી શા મેળવા જાય એમાં કઈ હે ને મગજ ચકરી ના થઈ જાય હુએ.
એટલે એમાં હું ના થઈ મને કોતું તોતા નહીં.
હે
એટલે એને ઊંધી ઉગલી હતી ઊંધી ઓય પાયમાં જ લઈને વળી ફ્રીજમાં સામેલો ગયો.
ઊંધી ઉકલી હતી કેવી? હા તારી,
એટલે આ ફ્રીજમાં જેવો સામેલ એવો તરસ ખોટી ગયો. અને મેં જેવી સાબ બંધ કરીને છૂટો પાયમાં જ મને વાહમ માર્યો.
હા
તો ના
તારી એની જિંદગીમાં ધૂળ પડે ધૂળ મારા બેટાનું. એટલે હે ને એની માહિતી મારા પચીસ હજાર રૂપિયા તો લેવાનો હતો, બરોબર હે?
હા હું લેવા બેલ તો અહીંયા લઈ આવજો.
તારી ના ના હવે હે ને શું હે અત્યારમાં હે ને સમય સારો નહીં પૈસા માંગવાનો.
હા એટલે સમય તો મારો હારો નહીં તમારા પાસે પૈસા લેવા
ના ના એટલે હાવ સકરી થઈ જમ જો.
નું
અલે
એટલે તાઈ નાખજો તાઈ નાખજો કે આ તો અલે ભૂલ્યા હમો રે હમો રે.
એટલે પણ કોને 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 હું ને કે પચીસ હજાર રૂપિયા આલુ એ નહીં આલુ
એટલે કાંઈ નહીં કાંઈ નહીં બે અહીંયા બે હું એટલે આનું ખરેખર મગજ ચકરી થઈ ગયું. હા એટલે તમે ફટાફટ ના હોય ને તો પચીસ હજાર રૂપિયા હાલો તો આને દવાખાને લઈ જાઓ.
એવું છે એમ? હા એટલે પચીસ હજાર રૂપિયા મારા પાસે તમને દેવા પડશે એમ?
હું
તારી હું પચીસ હજાર રૂપિયા તમને દઉં અને અરે હાજો થઈ જાય તો અરે મને પચાસ હજાર રૂપિયા દે ખરા પાહો?
હા હા એ તો દઈ જ દે ને હાજો થાય તો. નકર તમે પચીસ હજાર નહીં દો ને તો એ હાવ ફેલ થઈ જાય,
ગેરંટી એમ? હા, અને મારા પચીસ હજાર રૂપિયા જાય એમ?
તમારા જાય.
ના ના હાજુ હાજુ તમને પચીસ હજાર રૂપિયા તો હાલો ઉભો હું અમને જ લઈને તમે હોય ને ઉભા રહેજો.
ઉતાવળ રાખજો. એટલે ઉઠાયા ગાના એક જ ને ઉઠરા
એમ નહીં તે ઝઘડાઈ ચમ કરી?
ચમ
મેં તારી એનું કીધું પચીસ નું ચમ કીધું તે?
એટલે મને કાંઈ યાદ આવ્યું નહીં, જે કીધું બધું હાલવા તો દે.
તને સમજવું શું હોય ધ્યાન રાખી છે.
કાંઈ નહીં તો હે ને શાંતિ રાખ.
મારા બેટાને જુઓ, આ જુઓ, આમાં પચીસ હજાર રૂપિયા બરોબર છે.
હમ એટલે પૂરા પચીસ અત્યારે મારે ગણવા ગણવાનો સમય નથી.
પચીસ છે હવે, પચીસ નું બંડલ છે, પચીસ નું બંડલ છે. હું તમને શું કહેતો, એ ભૂરિયાન કપાળે હે ને લસી નાખજો કે પચાસ હજાર રૂપિયા હે ને ગગા ભાઈ દેવાનો હુએ.
હા એટલે હું તો નહીં લખી કરું, તમે લખી આવજો.
એટલે કેવું મને ખબર છે, મને લગતા નહીં આવડતું, હું ભણ્યો નહીં ને એટલે.
એ તો મને ખબર છે. એટલે મને લખતા તો નહીં આવડતું.
અલ્યા તારી
એટલે
કાનમાં કાનમાં
અમને બહુ શોખીન હું પેલા એમ
પેલું
ના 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 ના
તમે પૈસા લાવો.
પાણી ના પેલું હોય તો
એટલે હું શું કહેતો, અરે હે ને પચાસ હજાર રૂપિયા મને હાલ દેજો પાછા.
હા
હું
હું એ તું હાલ દેવ.
હું એમ છે ને અટને અટને હે ને હોસ્પિટલ જોઈને અમે કરાવો.
એટલે આટલા ના તને દવાખાને ભેગો કરો મારે.
હું એને કે એની જિંદગીમાં ધૂળ પડી પડી, પણ હવે મારી જિંદગીમાં ધૂળ પડી ખરેખર તો.
એટલે તું તો બધી પછી મને જાવ દો. હાલ.
અરે.
મારા છોકરા, એટલે મારા છોકરાના બૂટ આવશે તો મારી ઉપર કયો થાય પાહો.
એ હારું.
તારી લઈ ગયો મારા બેટો, લઈ ગયો પૈસા તો લઈએ લઈ ગયો, પણ બે જોડી બૂટે લઈ ગયો. હા, મારી જિંદગીમાં જ હવે તો ધૂળ પડી ખરેખર તો. હમ.